તો રાજધાની કંપનીની ભૂમિકા તમને ધાણી ખરેખર કેવી લાગી, વિકાસથી માંડી અને પાંદડા લગી, એ પણ એક ખેડૂતોને તમે જણાવો ને.
ના ના, જે આપણે રાજધાની કંપનીની ભૂમિકા નામનું બિયારણ ધાણીનું છે એ ઉગવામાં સારું છે અને આપણે માર્કેટમાં સારું છે અને પાંદમાં સારું છે, બરોબર.
બરોબર.
જે આપણે બીજી વેરાયટી વાવો એથી ના આમાં આપણને પાન બાન બધું મોટા મોટા પાન છે, બરોબર.
અને અને તમે વેપારીને જે ઘેરો દીધો એ વેપારી તમારી પાસે અવારનવાર બે ત્રણ વખત જોઈ આવ્યા છે, તો એનું શું કહેવાનું થતું હતું?
ત્રણ વખત. એ વેપારીનું એવું કહેવાનું હતું કે મારે એ કદાચ હજી લંબાઈ હોત ને તો હજી આમાં આપણને પૈસા મળે દસ.
બરોબર. ટૂંકમાં વેપારીને એટલો આની પર ઇન્ટરેસ્ટ હતો કે મારે કોઈ પણ થાય કે ધાણી તો આજ લેવી,
હા, કે મારે, હા, કે રમેશભાઈની ધાણી લેવી છે, બરોબર.
તો ટૂંકમાં એને આમાં કંઈક મણિકા દેખાતા છે, મણ વજન દેખાતો હતો છે.
હા, મણિકા દેખાતા છે, પાછો માલ ક્યાંય ડાગી નહીં, કોઈ વસ્તુ નહીં, બરોબર.
હા, બરોબર છે.
પાન એવું લાઈટ એવી.
તો મેં તમને જે કાંઈ ખર્ચો કરાવ્યો હતો એમાં તમને સંતોષકારક મળ્યું?
ના, ઈ ઈ આપણે ખર્ચો વસૂલ છે.
વસૂલ છે, કાંઈ વાંધો.
હા, વસૂલ.
તો તમને ભૂમિ એગ્રોમાં આવવાથી ફાયદો થાય છે કે નુકસાની જાય?
હા હા, સો ટકા, સો ટકા.
સો ટકા ફાયદો જ થાય ને?
હા, સાગરભાઈ સલાહ આપે એ પ્રમાણે તમે હાલો, બરોબર.
હા, બરોબર છે.
એટલે તમારો ખર્ચો પાણીમાં જાય ને એની ગેરંટી.
બરોબર, ઓકે, thank you, આભાર.